અંકલેશ્વરના કાપોદ્રા ગામની સાઈ દર્શન સોસાયટી ખાતે રહેતા 50 વર્ષીય ગોવિંદસિંહ ચૌહાણ રાત્રિના પત્ની એ રોકવા છતાં તે માન્યા વગર હાઈવે ઉપર કામ અર્થ નીકળ્યા હતા. તેમની પત્ની પ્રેમાદેવી દ્વારા તેમના ઓળખીતા શેર મહમ્મદ ખાનને ફોન કરી પોતાના પતિ તેમનું માનતા નથી અને હાઈવે તરફ નીકળ્યા છે, તેઓને ઘરે લઈ આવવા માટે જાણ કરી હતી. જે ફોન આધારે શેર મોહમ્મદ ખાન બાઇક લઈ નેશનલ હાઈવે નંબર 48 ઉપર શોધવા નીકળતા પરિવારહોટલ પાસે લોકટોળા એકત્ર થયેલા નજરે પડતા તેને તપાસ કરતા રસ્તો ઓળંગતી વેળા અજાણ્યા વાહનની ટક્કર મારતા ગંભીર ઇજા સાથે ગોવિંદસિંહ ચૌહાણ પડ્યો હતો. જ્યારે અજાણ્યા વાહન ચાલકો અકસ્માત સર્જી ગાડી લઈ ફરાર થઈ ગયા હતા. અકસ્માતને પગલે સ્થળ ઉપર રહેલા ઈસમો દ્વારા 108ને જાણ કરતા 108ની ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી અને ગોવિંદસિંહ ચૌહાણને તપાસ કરતા તેનું મોત નીપજ્યું હોવાની પુષ્ટિ કરી હતી. તો ઘટના અંગે અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે શહેર મોહમ્મદ ખાન એ ફરિયાદ આપતા પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.